ગુજરાતમાં પ્રથમ વખત ફિલ્મફેર એવોર્ડનું આયોજન થઈ રહ્યું છે અને આ વખતે 69મો ફિલ્મફેર એવોર્ડ ગાંધીનગરના મહાત્મા મંદિરમાં યોજાઈ રહ્યો છે. આ ફિલ્મફેર એવોર્ડ સમારંભમાં કેટલાય ઉભરતા કલાકારો માટે પ્રતિષ્ઠિત સેલેબ્સ હાજરી આપશે. બોલિવૂડની તમામ મોટી હસ્તીઓ એવોર્ડ શોની સુંદરતાને ચાર ચાંદ લગાવશે. બોલિવૂડના સિતારાઓને ગુજરાતે આવકાર્યા.
Good evening Gujarat. ગુજરાતની આજની ઇવનિંગ ગુડ પણ છે અને ગ્લેમરસ પણ છે, કારણ કે પહેલી વાર 69 ફિલ્મફેર એવોર્ડ ગુજરાતમાં આયોજિત થઈ રહ્યું છે. ગાંધીનગરના GIFT સિટી ખાતે Gujarat First પહોંચી ગયું છે અને થોડીક જ ક્ષણોમાં, 1-2 કલાક બાદ ફિલ્મફેરની શરૂઆત થઈ જશે, રેડ કાર્પેટ શરૂ થઈ જશે. રેડ કાર્પેટ પર બોલિવૂડની અનેક સેલિબ્રિટીઝ આજે આવવાની છે, ફિલ્મફેર એવોર્ડ નો ભાગ બનવાની છે. આજે રણબીર કપૂર હોય, વરુણ ધવન હોય, કરીના કપૂર હોય, કાર્તિક આર્યન, આયુષ્માન ખુરાના, તમામ બોલિવૂડ બિગીઝ આજે ગાંધીનગર ખાતે આ ફિલ્મફેરમાં પરફોર્મ કરવાના છે. તો સાથે કરીના કપૂર હોય, આલિયા ભટ્ટ, તમામ એ બધી સેલિબ્રિટીઝ પણ આવવાની છે અને ખૂબ એક્સાઇટેડ છે આજે ગાંધીનગર, ખૂબ એક્સાઇટેડ છે આજે ગુજરાત, કારણ કે અલગ જ ગ્લેમ આજે ગુજરાતની ભૂમિ પર જોવા મળી રહ્યો છે અને Gujarat First સતત આપને ફિલ્મફેરની અપડેટ્સ આપતું રહેશે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે કશિશ, Gujarat First, ગાંધીનગર.